ભોણા શું કરી?
બોલો. આ પૂરા તમારા વહી જાય, જુઓ કે હરખા કરું.
એ પૂરા હળગા કાલ હો પડે હોય.
તો એ કવાજેલા પૂરા લઈને આવ્યો.
અરે ભોણા આવું પહેર્યું ને જોકર જેવું.
આ જો ધક્કો શું લાગે હું?
અરે હું કેવું લાગે, આપણા બેન્ડ વાજવામાં જવાનું એવું લાગે.
એટલે હાલ મોકલો, હાલ જતો રહું હું તો.
અરે હું હાલ જરા કાઢ કાઢ તું આબરૂ કાઢી મારી.
નહીં કાઢું. આ મસ્ત લાગે આપણને તો સારું ગમે. જુઓ.
ઓ ભોણા હું કહું, આઠમ નજીક આવે હવે.
બોલો, તો શું કરશું બોલો?
માલ તો હે ને આપણા પાસે,
મા પાણી નહીં મુવા.
તારા પાસે હવે અમૂલદાય નહીં એની વાત કર કે.
તો શું કરશું કહો? કોક આયોજન છે તમારા જોડે?
ભોણા એક આઈડિયા તો મારવી જ પડશે કોક, નકર મેળ આવે નહીં.
બોલો બોલો બોલો.
પણ હાલ તો શું હરખાઈ આવશે. પણ
ચોરી કરવા જતા રહીએ બે જણા.
ભોણા બૈડા તોડે ના ખાવાય. હું
આ તૂટે તૂટ્યા ભારે કરી દેવાનું આપણે.
વાત સાચી હે ભોણા, એમને તો મેળ આવે એમ લાગતું નહીં.
ત્યાં ભાઈ આજ તો ભારે કોણ કરી નાખીએ.
લે તાણ ગોમ બાજુ નીકળીએ,
લડો.
ફરસી તો કોક પાડશું. વાહ ગમે તે થઈ જાય પણ આજ વળ તો પાડવો જ પડશે, નકર તહેવાર તો હવે એક જાય ને એક આવી.
હા બોલો મુઆ. આજ જઈએ.
આ રક્ષાબંધને જઈ હવે આઠમનું કોક વિચારો.
આઠમાં આવે લગે. બોલો માં, કોક તો કરવું પડશે ને, મેળ નહીં આવે.
તો હેડે એટલે મામો ભણો
એટલે આ ભોણા આ લંગડી ઘોડીના ખોટા સકન કરે.
બોલો માં. હવે વચ્ચે વચ્ચે આવી જાય.
તો જોશો
હારા કોમે જતો ને તારે ચો સકન કરવાના આવતા હતા?
તો હેડે હો હારા કોમે.
હવે બધું તારે કઈ કઈ જવાનું હોય તાણાથી.
હા, તો હેડે હો
સોંગ મોતામ બેસ, તારું કોઈ કોમ નહીં.
તો જો એમ તો કહો મારે આવવું છે.
તારા પગનું ઠેકાણું નહીં, અંગાત આઈનું કરે.
આઈએ હંગાત વળી.
એ પેલો ખાટલો પર બેસો જઈને જાઓ.
શું ખાવા આબુ તું થારા એનું હન તાર હેડ.
લડો.
ખોટું લંગડું દાળો બગાડશે. એ ભોણા ના લંગડા લઈ લેવું.
બોલો માં. લઈ લો લંગાન.
એ શંભુજી, એ વાયો. એ ભોણા આ લંગડા મુને કેટલી હાથ તો જો આખો ભર્યો ને.
બોલો માં.
હું હતું કહો.
ઓહો,
હું કહું પૈસા પૈસા પડાય કોઈક નહીં?
હા, કોઈ નહીં અત્યારે તો હોય આવવાનું.
આમાં તહેવાર આવી આબુ પ્લાન બનાવ્યો હારો.
તો જુગાર આપણે નહીં રમ્યો હો.
જુગાર નહીં રમવાનું, વાત વાપરતો નહીં પેલા અમે.
હા, ના ના, આપણે જુગાર તે દાડે ખબર હે ને.
એ ખબર વાત આનો જ બાજી હોય દોડ્યા તારે.
હા, આપણે જુગાર નહીં રમવું. બીજું બોલો.
જુગાર નહીં રમવાનું,
હા,
તો વાત તો વાપરો યાર.
હારા કોમે જવાનું સમજી લો, પૈસા માટે જવાનું હ.
તો રાડી.
રેડી?
હા, રેડી.
લે હેડો
હા
લડો તો.
હેડો આગળ જઈને બીજી વાત કરું. હેડો રેડી તો છો ને?
હા રે,
વણા પછી ચોક દોડવાનું થાય તો કોઈ નક્કી નહીં હોવાનું.
એ તો મને ખબર પડી ગઈ વચ્ચે આ કોમ હેડે હો.
બસ તાણ હેડે આવો. બોલો ડોહો આવી.
ડોહા, તમે ઇસકા ભરતા નહીં હો?
હા તો અડી ગયું ખાલી હો.
હાજો.
ગહૈયા કોઈ મોય.
તમે ભરતા નહીં હું તાણ
અરે હું ભાવતા નહીં. આ જો
હા, જબર કોમ કર્યું મોમાં તમે તો.
થઈ ગયું કોમ?
હા હા, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ખરી હો.
વાત આવે મોમો આમ વસ્તુ ના ને મેક ના આવે
એટલે રમતુજી હું એક લકી ચોરીમાં બતાવી રહ્યા, હવે 55 વાર ચોરીમાં જ કાઢ્યો.
એટલે એમને એમ નહીં ચોરીઓ થતી યાર.
એ તો બતાવું તમને હેલો.
હાર હેડો તા હું એ જોઉં છે ચોરી કરો.
મોમા, આ ચેક લમણો લાલ ના કરી નાખાવો એના.
એટલે પણ આ મેલ દેજે તું ઠેકોણા કરી દે હેડ.
જો પેલો ભાઈ આવે એનો ફોન મારી લો. જોવો જોવો તમે જોજો.
હાર હેડો હું એ જોઉં તા.
જુઓ રમતુજી.
હાર હેડો હું એ જોઉં.
એ ડોહા, આટલી ઉંમરે તું ચોરી કર, ખબર નહીં પડતી?
લ્યા રમતુજી તમારે
એટલે હું યાર તમે
હા, ખબર નહીં
અલ્યા
એટલે એ આ પાઘડીઓ અમુ તો જો એ તો
પડતી? અલ્યા ફોન ચોરે ખબર ના, આટલો ફોન તો ખબર નહીં પડતી ને.
હાલો હાલો.
અરે નહીં તારું ફોન લઈ લીધું બસ.
ભૂલ થઈ ગઈ મોમાં, સોરી મોમા.
એટલે હું શંભુજી તમે
રમતુજી ચોઘડી નતું જોયું એટલે
ખાઈ લીધી ને તો ઘડીઓ જોવી હજી તો મોણા
અમે નતા કહેતા મોમાં, લમણો લાલ કરી નાખશે ચિયો.
સોનું મોનું હેડી હોય ને કે જ્યાં માં ગાધા તૂટી જાય તારો કામ નહીં ચોરી કરવાનો.
એ તો હમણાં મંદા પડ્યા એના પેલા
આ એક એક્સલ જતી રહે જો હાલશે ને તો બીજી જતી રહે.
ભાઈ, આ લકી તો જઈ લે. હા, પેલા ત્રણ જણા ઇસ્કોડા હતા ને એટલે લઈ ગયા છે, મન જવા દે. એ ભાઈ, વાત તો કોઈ ત્રણ જણા અમે મળ્યા હતા ને, એક લંગડો હતો મોય.
હોવા, લંગડો હતો, ત્રણ જણા હતા.
હા,
હોવા,
મારો લકી હાથમાંથી ચોરીને જાય યાર.
એવું મારે ફોન લઈ મેં બે લમણોની મારી.
હા, કેટલો પહોંચ્યા છે?
હોવા, આ ઓમ હે આવી ગયા જી.
ઈકણ હારું હેડ આપવું તારે.
લેડો.
હારું હેડ. અરે બેટા, આટલી ઉંમરમાં ચોરીઓ કરી, બોલો, મારી
શંભુજી દુકાન આવી કે બી ને હોય શું લેવું?
એટલો મસાલા જેવું ખાવું.
ઓય બે સારું હે ને?
બોલો બોલો.
હા ભૂખ લાગે ને કોક લઈએ વેફર વેફર.
બોલો મોમાં. લડો લડો.
હેડો આ વેફર આલજો. કોળી આલો એક હેડો. ભણા પૈસા લેજે.
પૈસા નહીં મોમાં.
નહીં રો વળતા આલી ગયો કાકા વાંધો નહીં.
ના.
એ બહેની હેડો. અલે ભાઈ ડોહા આવો ડોહા. જેના બૈરા તૂટી જાય. દોડો દોડો થોડા દો.
કે ભોણા કોઈ આવતું નહીં પાછળ.
બોલો મોમાં. ના.
આ ભોણા તો બહેણી બહેણી તો મિલી દીધો.
બોલો મોમાં. એટલે ફેંકી દીધી, ગભરાઈ ગયો તો મોમાં હું.
લે હું ભોણા ફેંકી નેડ વસ્તુ લીધું તો હાથમાં આવી તું કે ફેંકી માર્યું.
તો ગભરાઈ ગયો તો ફેંકી દીધી રસ્તામાં.
ભોણા એક કામ કરશું, હમો તબેલો દેખાય
બોલો મોમાં. હા ઓ મોમાં.
તો ભેંસ લેવાની કે બોનું કાઢીને જઈએ.
લેડો.
કોક ના કોક મેળ તો આવી જ જાય, ગમે તે વેચ થઈ જાય.
હા વેચ થઈ જાય.
સાધન કે આ લંગડા ખોટો લઈને આયા આપણે સંગાથી.
તમે ના પાડતો હું લઈને ના આવે તો તમે તો લે આવો તો.
હવે આયા ને આયા એ આશ્રમ કરવી એમ કરવી હેડો.
બોલો બોલો મોમાં.
કોક ના કોક વેચ તો અલ્યા એક આ લંગડો મરી જવાનું હોય. હેડો હું આમ
હું કરું રમતીજી, પગે તકતો નહીં આવો તો.
બીજી અક્ષર જતી રહે તો હાથમાં આવી ગયો તો કોક ના. શંભુજી આઠમમાં હરખાઈ આવી જાય ને પ્લાસ્ટિક નો નગર લગાવી દો, એ હરખાઈ આવી જાય.
હા હા, નખાઈ દે આવો.
શંભુજી હું કહું, હું જઉં ભેંસ જોવા.
બરોબર.
પેલા કાકો ઊંઘ્યા જો મોબાઈલ દેખાય, હાથીનું પાલો
હા હા, બરોબર. હું કાકા
હો
બેસો બેસો, હાલવાની કોઈ
ઓ હાલવાન તો સી.
લેવા દો તાન.
છે હા બતાવો ખરી.
આ બે બોધી સી.
અરે હા મસ્ત ને હેલો ભેંસ તો.
ઓવા કી લેવી કો? હા,
શું કિંમત રાખી હે?
કિંમત તો ભેંસ તો જુઓ પેલા.
જોઈએ જોઈએ હેડો.
એક આ છે, એક પેલી વી છે,
શું કિંમત હવાની?
ઓના સી 90.
ઓ તમારો ભેગો ભાવ કરે હું
ભેંસ તો જુઓ,
ભેંસ તો હવે જો કાળો કલર ભેંસ જેવી ભેંસ.
પેલીની કિંમત કેટલી યાર? પેલી કિંમત
લઈ જુઓ જ ખરા, પેલી જુઓ.
આ ભોણા તને ખબર પડે ભેંસો
આપડે ચો ભેંસો લેવી, આપડે આપણું કામ થઈ ગયું એટલે બસ.
તો પાટા દૂધે એવું હશે કે?
મેળ આવે એવું નહીં. ના ના નહીં લેવી, ચાલશે.
હા,
લડો પણ આપણે તો.
ચાલો લડો.
તમારી છે હો.
ના, અમારે તો જોતી નહીં બરોબર, ભાવ વધારે પડે.
નહીં લેવી, નહીં લેવી, આપણે હેડો.
નહીં લેવી હેડો તાણ આપણે હેડો.
હા, ના લેવી તો વાંધો નહીં હો. એ આવજો, ના લેવી તો કહો.
આપણે ભેંસો કરવી વળી.
ભોણા દોડવાનું કરો જલ્દી ફટાફટ, ના ખબર પડી જાય બેડા તોડી નાખી.
અલે આ ફોન તો જો લે. હા, ફોન મારે ત્રણ જણા આ લઈને જતા રહ્યો, એવું જ છે. મને જવા દે.
લમડા તોડી નાખી પેલા.
આ લંગડો દોડી
લંગડા લેતા લંગડા. હા કોઈ દેખાતું નહીં પાછળ.
કોઈ દેખાતું નહીં.
એટલે મોબાઈલ તો મિલ્યો લાય.
ઓહો,
પણ લંગડા એક કામ તો સારું કર્યું. એટલે ભોણા આ ભીડે ની જોમી આટલી બધી
બોલો મોમાં. હવે જઈએ પૂછી જોઈએ.
પૂછવા નહીં. આમ બાઈક ચેલો પડે જો.
તો બાઈક ઉઠાઈ લઈએ હેડો તું.
એકાદું ઉઠાઈ લેવું, અમે થાક્યા ને થાક્યા.
તો અમે હવે હેડવું નહીં, હવે આપણી તાકાત નહીં હેડવાની.
લડો.
એક કામ કરો, હું ને બાઈક પાસે જઈને ઊભો રહું, એક આધી ચાવી ભરાયેલી હોય ને તો લઈને ફરાર થઈ તમે બી આગળ હેડતા થઈ જાઓ બરોબર.
હા હા બરાબર. હા હા
હું બાઈક પાસે ઊભો ને તમે હેડતા થઈ જજો આગળ, હું બી હાલો તમે હો.
હા હા
હેડો.
બરાબર.
બોલો લે, શું કરો લે છોકરો?
નાગ પચો તો કેમ છે?
નાક પચમ નું ના સેવાનું કામ કરો એમ?
હા હા
ના કરો સેવા તો આપણે કરીએ પાછા.
હા
હા, કોમમાં કહેવાનું પાછું.
હા, ચોક્કસ.
ભણા, આ સેવાનું કામ કરી હવે એની સેવા હું કરું તું જો.
બોલો માં. હા, કરી નાખો હેડો.
તમે આગળ હેઠતા છો.
હારું હેડો.
આમાં તો ચાવી નહીં. હા, આમાં ચાવી પડી.
આ જોજે, આ સેવા નીકળે મારા આલા ગાય ગા. એમ બાપનું રોડ ના હોય એવી રીતે.
મારા કોઈ પડશે ભાઈ, ખાવા પડશે.
મારી બેટી ચોકડી આવી પણ તો કોઈ દેખાતું જ નહીં.
કરશનજી, કેમ આયા તમે?
હા. હા, મારા બેટા ત્રણ જણા આવ્યા હતા મારા તબેલા.
હા હા.
તે કઈ ભેંસ લે, તે મેં કીધું ભેંસ હતા આવજો. એક લંગડો મોણા તો બેઠો હતો મોચામાં, મોબાઈલ લઈને નાહી ગયો.
અરે મારે લકી લઈને જતા રહ્યા ત્રણ જણામાં. એક આતો હતો તે પેલો ડોહો હતો ને બીજો, એટલે મારા હાથમાંથી લકી કાઢીને લઈને જતો રહ્યો.
ઓહો, મારા બેટા બહુ વિલન હતા વારે.
તે અમે ચેરે ચેરે આવી. આ ઓને મોબાઈલ ઉઠાવ્યો તે ઓને તો બે ચોડી.
મારો ફોન લઈ લીધો, મેં બે લમવાની મારી.
હા,
ઓહો, તે મેં
હા, મારો મોબાઈલ લઈ લીધો.
આ કેવા માણસો બોલો, અત્યારે કેવા માણસો પડે.
કીધું હેડ મારા અંગાત. હેડો હેડો હેડો, જલ્દી હેડો, પકડવાના છે.
હેડજો, હેડો હેડો. આ ભાઈ આમ પૂછ્યો, ભાઈ કોઈ બાઇક લઈને આવી તો
એટલે ભાઈ બાઇક લઈને નીકળ્યા કોઈ
ત્રણ જણા જ્યાં
હાલ જ નીકળ્યા ત્રણ જણા.
ચી બાજ જ્યાં,
ત્રણ જણા, એમાં લંગડો હતો.
આવો ગાય ગા જ્યાં ગાય ગા.
ત્રણ જણા હતા તો
ચી બાજ જ્યાં
ઓહો ઓહો, હા, ઓમ જ
એ જશી.
ઓમ
નીકળ્યા.
અરે અમારે તો લકી લઈ જાય, ઓનો મોબાઈલ લઈ જાય, બધું કેટલું લઈને નાખાય ચોરી ત્રણ જણા.
મોબાઈલ લઈને આટા તબેલામાંથી.
હાલ જ નીકળ્યા, ગાય ગા નીકળ્યા.
હા,
હાલ જ જાય ને.
ઓહો ઓહો.
સારું.
દોજો દોજો રાખી તો.
બોલો, આ ફેક્ટરી હારી ના દીકરીને ભાગ પાડી દઈએ એવું કેવું?
હવ, પણ મજબૂત લાઈટ મસ્ત
હા, પાડ દઉં માં.
બાઈક ને બાઈક બધું વેચાઈ ગયું, કોમ થઈ ગયું.
હન. હવ,
આઠમ સુધરી જ જવાની આ વખત. શું કેવું પણ?
હા મો.
કરશનજી,
હા વ્યાસીજી બોલો.
આપણે એક કામ કરો, એકણ આગળ નજર મારીએ ઈકણ, બરોબર?
હા હા
ઈકણ એ પબ્લિક મને લાગે આ મોટો પ્લાન્ટ લાગે, એ રે જ્યાં શી ઈકણ.
હા, એ આમાં કદાચ ચોરી કરવાનો ઈરાદો તો ખરો ઈવાનો, કદાચ જ્યાં હોય તો આપણા હાથમાં
હા, એટલે આપણે
એટલે તપાસ કરીએ આપણે,
આવી જાય.
હા
તપાસ કરો એટલે.
લે હેડો.
સિટીથી નજર મારી, જો દેખાય તો પછી આપણે એક કામ કરીએ, આપણે પોલીસ બોલાવી પડશે.
હા, પોલીસને ઝૂંપી દઈએ એટલે પોલીસ પકડ લાવશે.
હવ હા,
હેડો લે હેડો.
એટલે હવે તપાસ કરીએ એટલે.
ભણા, બોલો, અંધારું એ થઈ ગયું.
રસ્તા નીકળી દોડ દોડ મો તો.
આ લંગડી નો બેહારા ના ભાગ પાડ લો હવે.
હવે બેસી જો. બે લંગર હવે બે.
બેહો ભોય. ભણા, દોડી દોડી હા નીકળી ગયો.
બોલો માં. આ થાકી ગયા તો
સારું કર્યું પેલું બાઈક હાથમાં આવી ગયું, નકર હા નીકળી જતો દોડ્યા.
એ કોમ થઈ ગયું.
મારા બાઈક ને બાઈક ફટકારી મારી બધું રસ્તામાં.
જો ભાગ પાડજો.
સારું થયું મો.
આ વાયકણ ને વાયકણ હુઈ જઈએ ના હોય તો કેટલા એ ગણજો.
આ રેલો બાઈક ના પૈસા 32,000.
હાલે એમાં પૂરા હાલ્યા ના.
તો તારા બાપ દાદાનું હતું એ જે હાલે.
ભાગ પાડજો જે હોય.
હવે બીજું શું હતું? કાઢો હડો.
આ ફોન મોબાઈલ
સારું હડો, મેલો હવે.
કરસનજી, પેલા તઈ બેઠા જુઓ.
હા બોલો બેસી.
એ લંગડો સન.
હા, એ રે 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 તબેલા આવ્યો એ રે ભેંસોના તબેલા આવ્યો અને પેલો કાકો રે ને
લંગડો જ ને આવી જાય તો. હા હા,
હા
એ એમ કહે કે મારે ભેંસો લઈને પેલો લંગડો રે ને એ મારો બેટો મોટામાં બેસી રહ્યો.
હા, એ ચો હેડે દેખો કે લંગડો.
એ રેજ મારા હાથમાંથી લકી ગયો, મને ડિસ્કાઉન્ટ હતો એકન ગભ.
હા હા, તો બોલા બોલા બોલા,
ઓહો, એક કામ કર, આપણે પોલીસને જ બોલાવી લઈએ ફોન કરી, કેમ કે આપણને નહીં ગોઠિયા રે.
લગાવ ફોન, લગાવ જલ્દી.
જલ્દી કરજો.
હલો, હા સાહેબ, કેટલા હો?
હા બોલો. એ પોલીસ ચોકીમાં.
એક કામ કરો ને, જલ્દી અમારા રોડ ઉપર આવો. અમે ત્રણ ચોર અમારા હાથમાંથી લકી અને મોબાઈલ લઈને નાઠાઈ તે અમે તમે પીછો કર્યો.
એ સારું, ચલો હું આવું હેડો.
હા, રોડ ઉપર જ આવો, અમે રોડ ઉપર ઊભા છીએ તમારી વાટ જોઈ.
હા હા હા, તો હું રોડ ઉપર આવું.
હા, જલ્દી આવજો.
એ હા.
હા, ઓહો, આવી.
આવે ને?
હા, હાલ જ.
હાલ જ આવે. વેસીજી જમાદાર તો આયા, આપણે જવું હંગાત.
હા, આવી ગયા ને? વો વો, આપણે ઈવન લઈ જવાનું હંગાત.
હા તો આપણો ઓવા
તો તમે ફોન કર્યો તો?
વો વો સાહેબ,
હા, કઈ જગ્યાએ ચોર છે?
સાહેબ આવો.
હા, પેલા કણ બેઠા આપણે હોય, મેં તો ગાડી.
હા ચલો.
હા, અને અમે જતા તમારે
ગાડી સાઈડમાં કરી નાખો.
એ સાહેબ શું કરતો?
વેસીજી આ તો દંડો બંડો લાયા ને શું લઈને આયા યાર?
હા સાહેબ, ચમ આ તમે ખાલી હાથે આવ્યા યાર?
હા રહ્યો દંડો, ચમ નહીં?
હા સર, સન હવ સર સહી યાર.
હા સાહેબ આવો.
હારું હેડો.
હેડો.
કઈ જગ્યાએ છે બતાવો.
બોલતા ના બોલતા ના.
આપણે ચારે બાજુથી ઘેરાવો નાખીએ તો એ કઈ ભાગી નહીં શકે.
નહીં ભાગ.
તો તમે આમથી આવો, તમે કાકા આમથી આવો, તો ભાઈ મારી સાથે ચાલ.
હા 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 બરાબર.
એટલે આ પેલા બેઠા આ એ દોડીને થાકી ગયા લાગી નહીં કોઈ.
ઓવા,
હવે ઓન પકડવા પડશે. અને આ જબ્બો ના ધોતી વાળો પેલા મોમો ભોણો બે નહીં લાગતા?
મને તો એવું જ લાગે છે.
હવે ઓન પકડવા પડશે. ઓન ચેટલી વખત માર્યા, ચેટલા કૂટ્યા તોય સુધર્યા નહીં ઓન. હવે પોલીસ ચોકીમાં લઈ જઈને ઊંધા લટકારીને મારવા પડશે.
બરફ ઉપર ઊંઘાડવા પડશે હવે.
હા, બરફ ઉપર ઊંઘાડીને મારું, તમે જુઓ. ચલો મારી સાથે.
ચલો.
એ લંગડી, આ મોબાઈલ તું રાખ, ભણા લકી તારી,
હા,
નવા પૈસા તો થોડા આલવા પડશે.
આ કેશ પેમેન્ટ મારું.
આ મોબાઈલમાં કોઈ સાર તો હોય ને એવું આવશે મને.
ઓ તારા બાપનું હતા રાખ જ જેવો હોય તાણ જે આઠમમાં કોમમાં આયા.
જે હોય આઠમ જ કરીએ, શું કેવું?
હવે આટલા તો હેગે નહીં ઉડે, હવે તો મોટો હાથ મારવો પડશે.
હા,
આ તમે કોક ચોકણ આ ભોળા ઓબા કઈ આકડા હતા નહીં,
એક સ માં જોડે એ તો સર હું તમને બતાવું.
એ તો એવું જ હોય.
ફેંકવા મૂંચો જ નહીં આવતો, ફેંક ફેંક કરે
અરે રમતુજી, તમારે
રસ્તામાં લમણો લાલ થઈ જાય.
તાણ. હું
ભેગું કરે નહીં ખૂટે.
હા, પકડી લાવો, પકડી લાવો, એ મોમાને પકડી લાવો.
હા, અરે જ મને કોણ હતો સાહેબ.
હા બસ, આને તમે પકડો.
હા,
અલે આ રમતુજી,
સાહેબ સાહેબ સાહેબ, કોમ કરો, પેલા
સાહેબ સાહેબ શોધો સાહેબ.
હા, પેલી ગાડી ઊંધા લટકા.
ઊંધા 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 લટકાવી કાર.
લે આ મોમાને તો તને મેં કેટલી વખત જવા દીધો કે તને કેટલી વખત જવા દીધો મેં?
સાહેબ સાહેબ આટલી વખત શું સાહેબ, ખાલી આટલી વખત, આટલી વખત.
આ મેન વિલન આ જ છે. ઓને 10 વખત જવા દીધો મેં. આ મારી 25 વર્ષની સર્વિસમાં જો જોઈ આ જ હોય, જો જોઈ આ જ હોય.
સાહેબ સાહેબ આજ સાહેબ આજ પછી કદી ચોરી નહીં કરું સાહેબ.
આજ બોધીને મારું તું જો, બોધીને મારું હોય ઓય ઊંધો લટકારું ગાડી આગળ તું જો.
સાહેબ કદી.
સાહેબ સાહેબ, આ એક આ દોઢ પગો, આ દોઢ પગો.
કયો? અલે આ લંગડા ને અહીં રાખ, અહીં રાખ. આને તમે પકડો, આને પકડો, આને ભલે પકડો.
સાહેબ ઊંધા લટકાવો. સાહેબ, આ દોઢ પગો.
અલ્યા તું દોઢ પકો થઈને લૂંટ કરવા નીકળી, ચોરીઓ કરી,
સાહેબ ના ના સાહેબ, આપણે ઓપરેશન કરાવવા જવાનું ડોક્ટર.
સાહેબ મને શીખવાડ્યું તું મને.
ઓપરેશન કરાવવાનું પણ તારા આ બધો નાટક કરવા, તારા લંગડો થઈને આ બધું ચોરીઓ કરવાનું શું આવતું તું?
સાહેબ આટલી વખત જવા દો, હવે નહીં આવું.
ના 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 ના, હોય તારા રિમોટ લેવામાં આવશે.
ના સાહેબ લેવા દો.
તને આટલી વખત જવા દઉં તો તું બીજી વખત ચોરી કરી.
ના હવે નહીં આવું.
ના ના ના, તને સજા મળશે, મળશે ને મળશે આજે.
ઓ બાપા રે, ઓ રમતુજી, ઓ બાપા રે.
ખા ખા.
આ ભોણા લાવો, ભોણા.
સાહેબ એક આયા.
ઓકો પડ, ઓકો પડ.
ઓ બાપા રે,
તમારું થાય લ્યા.
સાહેબ નહીં આવો, કદી નહીં આવું.
સાહેબ રાગે રાગે.
આ જિંદગી પહેલી ફેર આવ્યો.
ના કેમ આવ્યો તું? ઓકો પડ, ઓકો પડ. એ પેલા મોમાને માર્યા નહીં, ટાંકા કરે, નાટક કરે.
સાહેબ નહીં આવો, કદી જિંદગીમાં નહીં આવું.
લાવો એમને, લાવો
એટલે સાહેબ આટલી વખત, સાહેબ સાહેબ આટલી વખત કદી નહીં આવું સાહેબ, કદી ચોરી નહીં કરું, હવે કદી નહીં કરું સાહેબ, આટલી વખત ખાલી જવા દો
મોમાને, ઓકો કરો. ના ના, ઓકો કરો. હવે નહીં કરે ને ચોરી? હા તો ચાલો લોકઅપમાં પૂરી દઈએ સાલાઓને, લઈ લો.
સાહેબ, જવા દો કે સાહેબ.
ના ના,
સાહેબ જા દો, સાહેબ જા દો.
આ મારા ભોળા મમ્મીએ ઘેર નહીં સાહેબ.
અરે ભોણા મોમી કેમ? ચાલો,
લે આ ભોળા આ હાથે હાથમાં બગાડવાની જ છે એવું લાગે હવે.
તો આવા ધંધા ના કરતા હોય તો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.